રાધિકા પોઈન્ટ પાસે બુધવારે ભરાતા બજાર પાસે વરસાદી પાણીના નિકાલ અર્થે બનાવેલ સ્ટ્રોમ ડ્રેનેજ લાઇન પર ઢાંકણું ખુલ્લું હોવાને કારણે તેની માતા સાથે આવેલ બે વર્ષનું માસુમ બાળક પડી ગયેલું હતું જેને બચાવવા તેમની બાજુમાંથી પસાર થતી રાહદારી દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યા પરંતુ વરસાદી લાઇન તથા શિયાળાની ઋતુ હોવા છતાં સ્ટ્રોમ ડ્રેનેજ લાઇનમાંથી છ ફૂટ સુધીનું મળમૂત્ર સહિતનું ગંદુ અને દૂષિત પાણી ગટર વિભાગ તેમજ ઝોનના જવાબદાર અધિકારીઓની ગેરકાયદેસરના જોડાણો થકી ભ્રષ્ટાચાર કરવાની તથા વહીવટી તંત્રના વડા એવા મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલની અને તાનાશાહી શાસકોની આવા ભ્રષ્ટ તેમજ બેજવાબદાર અધિકારીઓને છાવરવાની તેમજ ચેપ્ટર પ્રોવાઇઝોનાના નામે પ્રેરક બળ પૂરું પાડવાની રહેલી છે જેને લઈ નિર્દોષ પરિવારનું બાળક ગત ત્રણ દાયકાથી ભાજપ શાસકો અને કુંભકળાની નિંદ્રમાં પોડી ગયેલ વહીવટી તંત્રની ભ્રષ્ટાચારીઓને સુનિયોજિત રીતે છાવરવાની સંગઠિત રીતે ચલાવવામાં આવી રહેલી તોમાખી ભરી નીતિનો કરુણ શિકાર થયો છે જેથી ગટર વિભાગ રાંદેર ઝોનના જવાબદાર અધિકારીઓ સહિત વહીવટી તંત્રના વડા તરીકે શાલિની અગ્રવાલ અને ભાજપ શાસકો આ બાળકના કરુણ રીતે થયેલ મૃત્યુમાં સરખી રીતે જવાબદાર છે ત્યારે તમામ સામે ફરજમાં ગંભીર પ્રકારની ભૂલ તેમજ ભ્રષ્ટાચારીઓની છાવરવાની નીતિ બદલ સાબરાત મનુષ્યવદનો ગુનો દાખલ કરવા સહિત તમામ અધિકારીઓને તપાસ પૂર્ણ થાય ત્યાં સુધી સસ્પેન્શન હેઠળ મુક્તિને ભવિષ્યમાં બીજા કોઈ બાળક અથવા પ્રજાજનનું શાસકો તથા સરકારી તંત્રની સંગઠિત ગુનાહિત ભ્રષ્ટાચારી નીતિનો શિકાર ન થાય તે હેતુસર નિષ્પક્ષ તપાસ કરીને દાખલારૂપ સજા કરાવવા માંગ કરી હતી જે હમણાં આપણને ખબર છે કે વરિયાઓની અંદર બે વર્ષનું બાળક સ્ટ્રોંગ લાઇનની અંદર પડી જવાથી એનું મૃત્યુ થયું છે ગઈકાલે ચોવીસ કલાક બાદ એ બાળકમાં મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો છે અને ત્યારબાદ ખરેખર કાયદેસરની કાર્યવાહી કરવાના બદલે માત્ર ને માત્ર નાના કહેવાય ને કે ભાઈ મોટા મગરમાં છૂટી જાય નાની માછલીઓ ફસાય છે એવી રીતના નાના અધિકારીઓને શોખો નોટિસ આપવામાં આવી છે ઝોન દ્વારા ઝોન નજીક દ્વારા અમારી એવી માગણી છે કે સુરત શહેરની અંદર અવારનવાર આવી બધી ઘટનાઓ બનતી હોય છે સચિન પાલી વિસ્તારની અંદર સાત લોકો મૃત્યુ પામ્યા છે ત્યાર પછી સિટીલાઇટ વિસ્તારની અંદર આગ દુર્ઘટનાની અંદર બે મહિલાઓ મૃત્યુ પામી છે બે વર્ષ પહેલાં ખાડીની અંદર બાળક રમતા રમતા પડી જવાથી એ મૃત્યુ પામ્યું હતું બમરોલીમાં ત્યારબાદ ગઈ ગયા વર્ષે ખાડીપુરની અંદર ત્રણ લોકો જેટલા મૃત્યુ પામ્યા હતા તો અવારનવાર કોર્પોરેશનની ભૂલના કારણે લોકો મૃત્યુ પામે છે પણ એની પાછળ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી જેથી આવી ઘટનાઓ એક પછી એક એક પછી એક બેના રાખે છે અને તુરત શેરના લોકો એનો ભોગ બની જાય છે તો અમારી એવી માગણી છે કે માત્ર દેખાવાની કાર્યવાહી કરતાં કાયદેસરની કાર્યવાહી યોગ્ય રીતે કરવામાં આવે અને જે ફરિયાદ જે દાખલ કરવામાં આવી છે પોલીસ દ્વારા એમાં માત્ર ડ્રેનેજ વિભાગના અધિકારીઓ ઉલ્લેખ કરાયો છે કે ઢાંકડા બદલવાનું કામ જે કરતા હોય એનો ઉલ્લેખ કરાયો છે અમારી માંગણી છે કે માત્ર નાના અધિકારીઓની જવાબદારી નથી આ જવાબદારી સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શાલિનીબેન અગ્રવાલની પણ હતી કે ડ્રેનેજ વરસાદી પાણીની લાઇનમાં ગટરનું પાણીનું જોડાણ કઈ રીતના થઈ શક્યું છે સાથે સાથે તમામે અધિકારી રાંદેર ઝોનના જે કાર્યપાલક હોય ઝોનલ ચીફ હોય કે નીચેના જે ડ્રેનેજના અધિકારીઓ અને ડ્રેનેજ વિભાગના મુખ્ય કાર્યપાલક ભૈરવ દેસાઈની પણ જવાબદારી બનતી હતી છતાં આ કોઈની સામે કોઈ કાર્યવાહી કે ફરિયાદની અંદર કોઈનો નામનો ઉલ્લેખ નથી જેથી અમે આજે કલેક્ટરશ્રીને આવેદન આપવા આવ્યા છીએ રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે કયા કારણોસર કલેક મ્યુનિસિપલ કમિશનરશ્રી અને તમામ જે જવાબદાર અધિકારીઓનો ઉલ્લેખ આ પોલીસ ફરિયાદની અંદર કરવામાં નથી આવ્યો અમારી માગણી છે કે માનવદનો ગુનો જે મ્યુનિસિપલ કમિશનર સહિત તમામ અધિકારીઓ ઉપર નોંધવામાં આવે એ મારી માગણી છે જેથી ભવિષ્યની અંદર આવી કોઈ દુર્ઘટના ના ઘટે